લોકસભાની ચૂંટણી શરૂ થઈ ગઈ છે, જ્યારે ગુજરાતમાં મતદાન ત્રીજા તબક્કામાં થશે અને તેને લઈને વોટર સ્લીપ વિતરણ કરવામાં આવી રહી છે. ત્યારે જામનગરના બેડ ગામમાં એક ચોંકાવનારી ઘટના બની છે. ત્યાં બેડ ગામમાં નાના બાળકો પાસે વોટર સ્લીપનું વિતરણ કરાવવામાં આવ્યું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં બૂથ લેવલ ઓફિસર દુષ્યંતભાઈ પોતે જ આ બાળકોને વોટર સ્લીપ વિતરણ કરવા માટે કહી રહ્યા છે. એક તરફ નાના બાળકો પાસે કામ ન કરાવવા માટેનો સરકારનો કાયદો છે, તો બીજી બાજુ પોતે જ તંત્ર બાળકો પાસે વોટર સ્લીપ વિતરણ કરાવી કાયદાનો ભંગ કરી રહ્યા છે. જો કે આ અંગે બૂથ લેવલ ઓફિસર જણાવી રહ્યા છે કે ગ્રામજનોના ઘર તેમણે જોયા ન હતા, એટલે બાળકોને સાથે લઈ અને ઘરે ઘરે પોતે જ વોટર સ્લીપ વિતરણ કરી છે.